અમેરિકાના હાલના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતના રાજકારણીઓની જેમ ગાજર લટકાવવામાં માહિર બની ગયા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. વચનેષુ કિમ દરિદ્રતા કહેવતને ચરિતાર્થ કરતા ટ્રમ્પ પોતાના સોશિયલ મીડિયામાં એક જાહેરાત કરે છે. આ જાહેરાત અમેરિકામાં વસતા લોકોના મોંમાં પાણી લાવી રહી છે. આ જાહેરાત તેવા સમયે થઈ છે જ્યારે અમેરિકાના વોશિંગ્ટન ડીસીના રાજકીય માહોલમાં ચારેય કોર સન્નાટો છવાયેલો છે, જે એક તોફાન પહેલાની શાંતિ જેવો છે. અમેરિકાની સર્વોચ્ચ અદાલતમાં ટ્રમ્પ વહીવટીતંત્રની વૈશ્વિક ટેરિફ નીતિ પર અઢી કલાકની તીવ્ર સુનાવણી પૂરી થઈ અને તેના પડઘા હજી શમ્યા નથી. જસ્ટિસના ધારદાર સવાલોએ રાષ્ટ્રપતિના કાનૂની અધિકારના મૂળને હલાવી દીધું છે. જો કોર્ટ આ નીતિને રદ કરશે તો દેશના અર્થતંત્ર પર સાઠ અબજથી વધુનું રિફંડ ચૂકવવાનું જોખમ તોળાશે, જે આર્થિક અસ્થિરતા પેદા કરી શકે છે. પરંતુ આ કાનૂની તોફાનની ગરમી શમે એ પહેલા જ રાષ્ટ્રપતિ ટ્રમ્પે ટ્રુથ સોશિયલ પર એક એવું વચન મૂક્યું જેણે આખા દેશને આશ્ચર્યચકિત કરી દીધો: લગભગ દરેક અમેરિકનને બે હજાર ડોલરનું ડિવિડન્ડ. શું આ વિવાદાસ્પદ કાનૂની લડાઈમાંથી ધ્યાન હટાવવાનો પ્રયાસ છે કે પછી આ બે હજાર ડોલરનું વચન એક એવી ચુંબકીય રાજકીય ચાલ છે જે સુપ્રીમ કોર્ટના આખરી નિર્ણયને પણ પડકારશે અને બે હજાર છવ્વીસની મધ્યસત્ર ચૂંટણીનો પાયો નાખશે? હવે સવાલ એ છે કે શું આ આર્થિક બોમ્બ સબૂત સાથેનો નક્કર પ્લાન છે કે માત્ર એક હવાઈ કિલ્લો? શું અમેરિકામાં વસતા ભારતીયોને પણ આ બે હજાર ડોલર મળશે કે કેમ તે સવાલો છે. સુપ્રીમ કોર્ટની સુનાવણી પૂરી થઈ અને તેના ચાર દિવસ બાદ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના મનપસંદ પ્લેટફોર્મ ટ્રુથ સોશિયલ પર એક ધમાકેદાર પોસ્ટ મૂકી. ટેરિફની ટીકા કરનારાઓને તેમણે મૂર્ખ કહીને બિરદાવ્યા અને દાવો કર્યો કે તેમની ટેરિફ નીતિના કારણે જ અમેરિકા આજે સૌથી ધનિક અને સૌથી આદરયુક્ત રાષ્ટ્ર બન્યું છે. તેમણે કહ્યું કે ટેરિફથી અબજો ડોલરની આવક થઈ છે, જેનાથી ફુગાવો વધ્યો નથી, પરંતુ રોકાણ, રોજગાર અને શેરબજાર રેકોર્ડ સ્તરે પહોંચ્યા છે. પરંતુ આ પોસ્ટનો સૌથી મોટો ડ્રામેટિક વળાંક હતો તેમનું વચન. તેમણે જાહેરાત કરી કે આ ટેરિફની આવકમાંથી લગભગ તમામ અમેરિકનોને ઉચ્ચ આવકવાળા વ્યતિરેકે બે હજાર ડોલરનું ડિવિડન્ડ આપવામાં આવશે, જે દેશના સાડત્રીસ ટ્રિલિયનના દેવાને ચૂકવવામાં મદદ કરશે. આ વચનની જાહેરાતથી દેશના રાજકારણમાં ભૂકંપ આવી ગયો. વિશ્લેષકોએ તાત્કાલિક પ્રશ્ન ઉઠાવ્યો કે બે હજાર ડોલરનું ડિવિડન્ડ આપવા માટે વાર્ષિક છસો અબજથી વધુ ખર્ચ થાય, જેના માટે કોંગ્રેસની મંજૂરી જરૂરી છે, જે ટ્રમ્પની પોસ્ટમાં ગાયબ હતી. જ્યારે દેશના ખૂણે ખૂણે લોકો આ બે હજાર ડોલરના ચેક ક્યારે આવશે તેની રાહ જોઈ રહ્યા છે, ત્યારે નાણાપ્રધાન સ્કોટ બેસેન્ટે એબીસીના this week કાર્યક્રમમાં આ રહસ્ય પરથી પડદો ઉઠાવ્યો. બેસેન્ટના શબ્દોમાં સ્પષ્ટતા હતી, પણ સાથે જ રાષ્ટ્રપતિના વચનથી વિપરીતતા પણ હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ટેરિફનો મુખ્ય ધ્યેય વેપાર પુનઃસંતુલન કરવાનો છે, આવક વધારવાનો નહીં. અને સૌથી મહત્વની વાત, તેમણે કહ્યું કે આ બે હજાર ડોલરનું ડિવિડન્ડ સીધા ચેક સ્વરૂપે નહીં મળે. તો આ ડિવિડન્ડ શું છે? બેસેન્ટે સમજાવ્યું કે આ રકમ વર્ષની શરૂઆતમાં પસાર કરાયેલા આર્થિક નીતિ બિલ હેઠળ વિવિધ કર રાહતોના રૂપમાં મળશે. આમાં ટિપ્સ અને ઓવરટાઈમ પર કરમુક્તિ, સોશિયલ સિક્યુરિટી કર રદ અને ઓટો લોન વ્યાજ પર કર કપાત જેવી રાહતોનો સમાવેશ થાય છે. બેસેન્ટની આ સ્પષ્ટતાએ રાજકીય વિરોધીઓની ટીકા કરવાની નવી તક આપી કે રાષ્ટ્રપતિએ ચેકનું વચન આપીને ટેક્સ ક્રેડિટની વાસ્તવિકતા છુપાવી. આમ, એક તરફ સુપ્રીમ કોર્ટનો નિર્ણય અમેરિકન અર્થવ્યવસ્થા પર લટકી રહ્યો છે, તો બીજી તરફ ટ્રમ્પના આ આર્થિક વચને વિવાદ અને વોટરોને આકર્ષવાની રણનીતિ વચ્ચે એક નાટકીય સંતુલન બનાવ્યું છે. આ ઘટના ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટ નીતિનું કાનૂની અને આર્થિક બંને સ્તરે પરીક્ષણ કરી રહી છે અને દેશનું ભાવિ સુપ્રીમ કોર્ટના નિર્ણય અને રાજકીય વચનોના તાણ પર નિર્ભર છે.